પોરબંદર મહાનગરપાલિકાની કચેરીના રિનોવેશન પાછળ કરોડોનો ખર્ચ કરતા સવાલો ઉઠ્યા છે. મેયર, ડેપ્યુટી મેયર, વિપક્ષના નેતા, દંડક સહિતની ચેમ્બર બનાવવા માટે અંદાજે 1 કરોડનો ખર્ચ કરાશે. 4 વર્ષ પહેલા જ 3.47 કરોડના ખર્ચે પોરબંદર નગરપાલિકાની નવી કચેરીનું નિર્માણ કરાયું હતું. 2 માળની આ ઇમારતનું ખુદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લોકાર્પણ કર્યું હતું, પરંતુ 1 જાન્યુઆરી 2025ના પોરબંદર પાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવ્યો, જેથી વિવિધ વિભાગોમાં અધિકારીઓની નિમણૂક કરાઈ છે. ચૂંટણી બાદ આગામી દિવસોમાં પદાધિકારીઓની અને નિમણૂક કરાશે. વર્તમાન ઇમારતમાં ત્રીજા માળ બનાવી શકે તેમ ન હોવાથી ઇમારતનું રિનોવેશન કરવાનો નિર્ણય લેવાયો અને નવી ચેમ્બર, ફર્નિચર સહિતની કામગીરી માટે 1 કરોડના ખર્ચે ટેન્ડરની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. સમગ્ર મામલે સ્થાનિકોનું કહેવું છે કે હજુ ચૂંટણી આવી નથી તે પહેલા જ નેતાઓ માટે ઓફિસો બની રહી છે, પરંતુ કચેરીમાં રજૂઆત કરવા માટે આવતા સ્થાનિકો માટે યોગ્ય વ્યવસ્થા કરવામાં નથી આવતી. પોરબંદર શહેરના ઘણા એવા વિસ્તારો છે જ્યાં રસ્તા બિસ્માર હાલતમાં છે, પાણીની સુવિધા પણ નથી, સ્ટ્રીટ લાઇટ પણ બંધ હાલતમાં છે.
પોરબંદર મહાનગરપાલિકા બન્યું છે એને હજી 4 વર્ષ થયા છે, નવું બિલ્ડિંગ બન્યું છે. તો આજ કમિશનર સાહેબે જાહેરાત કરેલ છે કે 1 કરોડના ખર્ચે રિનોવેશન કરવું છે. તો સાહેબ, તમારે એટલું તો જોવું જોઈએ કે તમે તમારા માટે સુવિધા વધારો છો, આમ પ્રજા નગરપાલિકામાં કામ કરવા આવે છે તો એને બેસવા માટેના તમે ગ્રાઉન્ડ ફ્લોરમાં પાર્કિંગના ઓટલા કેટલા બનાવ્યા એ તો તમે જોવો. ફક્ત 3 ઓટલા બનાવ્યા છે, તો આજ હજારોની સંખ્યામાં પબ્લિક આવે છે, તો તમે એને બેસવાની સુવિધા તો આપો. તમે મોટર પાર્કિંગ, તમે નવી નવી મોટરો લ્યો છો, એના માટે પાર્કિંગ રાખો છો, પ્રજાને પાર્કિંગમાં સ્કૂટર નથી રાખવા દેતા ને તમે લોકો આજ સુવિધામાં તમે પબ્લિકના પૈસે તમે લોકો જલસા કરો છો ને આમ પ્રજા ગરમીના પર શેકાય છે. તમે ફર્સ્ટ ફ્લોરમાં ખાલી 20 બેન્ચ બેહવા માટે રાખી છે ને એમાંય પાછા પંખા બંધ. તમારું એસી એક દિવસ બંધ થાય તો તમે 24 કલાકમાં ચાલુ કરાવો છો. સાહેબ, કંઈક તો શરમ રાખો, તમારી પોસ્ટનો કંઈક તો તમે વિચાર કરો કે તમે કયા પોસ્ટ ઉપર બેઠા છો, તમે એની કંઈક તો મર્યાદા રાખો.
જે નવી કોર્પોરેશનની નવી કચેરી બનાવવાની છે એમાં ઘણો સમય લાગે તેમ છે, એટલે હાલ આ વ્યવસ્થા ઊભી કરવી જરૂરી જણાય છે. એ અનુસંધાને ટેન્ડર બહાર પાડી અને જે નવી વ્યવસ્થા છે એમાં નવી ચેમ્બર્સ બનાવવાની કામગીરી અને એમાં ફર્નિચર લગાવવાની કામગીરી કરવામાં આવી રહેલ છે. અંદાજે 1 કરોડના ખર્ચે ટેન્ડર કરવામાં આવેલું છે. નવી કચેરી લગભગ હાલની જે કલેક્ટર ઓફિસ છે એની આજુબાજુમાં બનાવવા માટેની જગ્યાની માગણી કરવામાં આવેલ છે.